ભગવાન જગન્નાથજીનું યજમાન પરિવાર દ્વારા અંદાજિત રૂપિયા પાંચ લાખનું મામેરું ભરા હશે મામેરાના યજમાન પરિવાર દ્વારા ભગવાનના મામેરાની તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ પાટણ શહેરમાંથી નીકળનારી ભગવાન જગન્નાથજીની એકસો બેતાળીસમી રથયાત્રા પૂર્વે ભગવાનના મામેરાનો ચાલુ સાલે મેળવનાર હિંમતલાલ પરિવારના અતુલકુમાર નાયક અને કૃપાલીબેન નાયક પરિવાર દ્વારા યાદગાર બની રહે તે માટે તમામ પ્રકારની તૈયારીઓ પરિપૂર્ણ કરવામાં આવી હોવાનું જણાવ્યું મામેરાના યજમાન પરિવાર અતુલભાઈ તેમજ તેમના ધર્મપત્ની કૃપાલીબેને ભગવાનના મામેરામાં મૂકવામાં આવનાર ચીજવસ્તુઓની માહિતી આપતા જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથજીની કૃપાથી ચાલુ સાલે અમને ભગવાનનું મામેરું ભરવાનો લાભો પ્રાપ્ત થયો છે જેને લઈ અમારા પરિવાર સહિત અમારા મહોલ્લાના તમામ રહીસો ધન્યતા અનુભવ રહ્યા છે ભગવાનના મામેરામાં રૂપિયા એક લાખ બ્યાસી હજાર એકસો અગિયાર રોકડ એક કિલોગ્રામ ચાંદી એક સોના નીચું પાંચ હીરા જડિત મુંગટ પાંચ મોતીના હાર પાંચ જોડી વાઘા ત્રણ મખમલની ગાદી એક પીછવાય ત્રણ જોડ મોજડી એક જોડ પાયલ બાજુબંધ કંદોરો ત્રણ પિત્તાંબર

તમામ ધર્મપ્રેમી નગરજનોને પધારવા યજમાન પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે નમસ્કાર જગન્નાથ ભગવાન જય જય જગન્નાથ ભગવાન આ વખતે એકસો બેતાલીસ રથયાત્રા નિમિત્તે મને જે ભગવાને પ્રેરણા કરી અને રથયાત્રાની અંદર મામેરાનું જે મને લાભ આપ્યો છે ભગવાને આપ્યો છે તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું મારા વડીલો મારા પરિવારજનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ લાભ મળ્યો છે કે આજે બળવાવાળાની અંદર આ મામેરું આવી રહ્યું છે તો મંદિરના ટ્રસ્ટીગણ તેમજ એમના પણ ભાવિ જે ભક્તો છે બધા એ ભક્તોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું દરેક જણનો હું આભાર માનું છું આવતી કાલે સાંજે મારા ઘરે ભગવાનનું મામેરું છે તો એ બાબતે પણ હું પાટણના દરેક પ્રજાજનોને અને દરેક ધર્મપ્રેમી જનતાને હું ભાવભર્યું આમંત્રણ આપું છું અને બીજું કે મામેરાની અંદર આપણે ભગવાનને તો શું આપવાના છીએ પરંતુ અમારી યથાશક્તિ જે કંઈ હતી એ અમે ભગવાનને અર્પણ કરીએ છીએ ભગવાનને અને બધાને કહું છું કે સ્વીકારજો ભગવાનના મામેરા બિલકુલ સો ટકાની વાત છે અમારું કંઈ નથી આની અંદર અમારું બસ તો આ મામેરાની અંદર અમે લગભગ એક લાખને ઇકોતેર હજાર જેવું અમે એમને કેશ આપવાના છીએ જે ટ્રસ્ટી મંડળને બીજું કે સાડા સાતસો ગ્રામ ચાંદી છે અમે ભગવાનની એક ઇનાથ છે સોનાની અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા રોકડા છે ભગવાનના તમામ વાઘા છે ભગવાનના તમામ દાગીના છે એના મોતીના શણગાર રાજકોટથી મંગાવ્યા છે એ પણ અમે ઉગટ એમને અર્પણ કરવાના છીએ ભગવાનની નાની અમારા પરિવારના એક બેન જાનકી બેને એની પાદુકા બનાવી છે બીજા અમારા પરિવારના જે સભ્યો છે તેમજ અમારા મોહલ્લાના જે લેડીઝ ગ્રુપ છે અમારું એને પણ સો ગ્રામ ચાંદી અહીંયા ભગવાનને ફાળો ભેટ કરી અને અર્પણ કરી છે મારા મોટાભાઈએ જોડ કપડાં કે ચાંદીના સિક્કા બીજા પણ લોકોએ ચાંદીના સિક્કા એવું બધું અર્પણ કરેલું છે લોકોની ભેટને બધું ખૂબ જ જણે બધું આપેલું છે અને અમે અમારી આ જે યથાશક્તિ અમે જે કરી રહ્યા છીએ ભગવાનની પ્રેરણાથી તો અમે કહીએ કે અમારા ઉપર તેમજ દરેક પરિવારની ઉપર તેમજ આ પાટણની નગરની જનતા ઉપર તેમજ એનું જે કાર્ય કરી રહ્યા છે કાર્યકરો છે પત્રકારો જે અમારા સમાચાર તમારા થ્રુ પહોંચાડી રહ્યા છે એમનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો છે કેમ કે ભક્તિ જે અમે કરીએ છીએ પરંતુ એ તમારા સુધી પહોંચાડવામાં એમનું ખૂબ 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 મહત્વનો ફાળો છે પિયુષભાઈ આચાર્ય છે ટ્રસ્ટી છે પ્રવીણભાઈ છે બાબાભાઈ છે આ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ અમારા મિત્ર છે મારો મિત્ર જ કહું છું યશપાલભાઈ છે તેમજ તમામ મીડિયાવાળા છે ભાઈ જેવા છે ને અમારું આ બધું જે કામ જે છે પહોંચાડવાનું આપણા થકી તેમજ હું બઢવાવાળાના રહીશોનું મારા મહેલાનું તેમજ મારા ભાઈઓનું કે આ ઇલેક્ટ્રિક નું કામ બામ છે બધા કરીયા છે પ્રફુલભાઈ દિલીપભાઈ જતીનભાઈ લોકો અશિનભાઈ નાયક છે આ બધા જ લોકો જે છે કે એક પરિવાર થઈ કોઈ પણ માનું નામ રહી ગયું હોય તો મને માફ કરશો પરંતુ બધા જ લોકોનો ખૂબ જ મહત્વનો ફાળો છે ખાસ હું બીજો આભાર માનીસ पुजारीજીનો તેમજ એમના પત્નીનો પત્ની બહુ મને સાથ બહુ આપ્યો સહકાર આપ્યો છે અને આ મારું કાર્ય જે છે નિર્વિઘ્ન પાર પડે બસ ભગવાન અમને આ જે કામ છે એ માણસો એક ફોન બધા આવી જતા હતા અને મને એમ કહેતા કે બેન તમારે કઈ પણ કોઈ જગ્યાએ તો અટવાણી અને એમના મહારાજે કીધું તમે મને ફોન કરજો હું ચોક્કસ અને એમનો સાથ સહકાર પૂરેપૂરો મને મળી રહ્યો છે ખૂબ ખૂબ આભાર દરેક અને જેને પણ અને માનસિક અમારી નગરપાલિકાએ પણ અમારું કાર્ય કર્યું છે બધું ઘણી બધી સફાઈનું આ બધું તો એમનો પણ હું આભાર માનું છું દરેક જણનો મારાથી જો કંઈ બોલવામાં કંઈ ભૂલચૂક થઈ હોય અથવા તો કોઈનું નામ રહી ગયું હોય તો હું ક્ષમા માગું છું જય જગન્નાથ ભગવાન બસ આપ તો સહકાર કાયમ મળી રહે તેવા હું આશીર્વાદ સર આપને વિનું છું રિપોર્ટર અલ્પેશ શ્રીમાની પાટણ